Welcome back to new vlog. તો આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરતા છે આપણે ઘરેથી જ. અને ઘરનો માહોલ તમને બતાવું કે શું શું છે. આજે સવારમાં લાઇટ નહીં મળે પહેલાં તો એ તમને પહેલાં જ બતાવી દેમ. આજે લાઇટ નહીં મળે એન્ડ આદિવાસી હેર ઓઇલ નાખ્યું એટલે બાલ લાંબા થઈ જાય. ધન્યા, ધન્યા, હું કઈ ચાય બાય પી આવ્યો?
હા.
જોરમાં બોલ.
હા.
જોરમાં. ભારત માતા કી
હા.
ભારત માતા કી હા આવે.
નહીં.
તો ભારત માતા કી જય આવે એમ.
જય.
એટલે જોરમાં બોલવાનું એમ. સલામી આમ દો એમ કરે તો કેવું જોરમાં બોલે? તો 15મી ઓગસ્ટ આવતો છે ને, તો બધાને ભારત માતા કી જય. ચાલ કે નહીં ધન્યા, પાછો આવું હોગે. તો ઘરનો માહોલ બતાવું તમને. અહીંયા ફણસ છે હજુ બે, પપ્પાની ઓળખાણમાં હજુ બે આપેલા છે. મમ્મી, આટલી બધી ચાય? હે? આટલી બધી ચાય એક તપેલી ભરીને બનાવેલી. કોઈ જોવે તો શું કે આપણે તો ચાર જણ રહેવાળા, આટલી બધી ચાય પી. Mummy, good morning.
Good morning.
હે?
Good morning.
હે?
Good morning.
Good મોર્નિંગની જગ્યાએ હવે ભગવાનનું નામ લેવું પડે આપણે. શું કે, બરાબર ને? ચાલે કે નહીં?
ચાલે.
ચાલે જ ને, બધું જ ચાલે. તો અમારી અહીંયા ચાયના કપરા બી રેડી થઈ ગયેલા છે. અહીંયા ચાય રેડી અત્યારે. તો હેપી, હેપી આજે વહેલો ઉઠી રહ્યો હે ને? હેપી, હેપી ચાય પીયાના? હેપી વહેલો ઉઠી રહ્યો એટલે જરા ખીજવાયેલો છે. હે ને? વરસાદ આવે એટલે એને બી ઊંઘવાની મજા આવે, જેમ કે આપણને મજા આવે. શિવા, good morning.
Good morning.
આ ચાય.
શિવાનું કામ પતી ગયું?
અને આપણે પણ ચાય પી લઈએ. દાનિયાને આપી આવું કે?
લે, એક તું ખાજે.
હે? લે ધન્યા.
આ ઘણી મોડેલ ઇન્સ્ટામાં એને રીલ બહુ છે.
નહીં મળે.
છે. તો પેલી આઈડી ડિલીટ.
હા.
તો અમારા બાજુમાં રહી પડોશી. શું નામ? ગની. શું નામ? શું નામ? શું નામ?
ગની.
ગની નહીં, એનું અસલી નામ શું? ઓરિજિનલ નામ શું ગની?
હે?
ઓરિજિનલ નામ?
શ્વેતા.
શ્વેતા. આ બાજુ જોઈને બોલ ની.
નહીં જાવ.
શ્વેતા કુમાર નિરંજનભાઈ.
નહીં જાવ.
હા?
નહીં જાવ.
આ ઓર્ડર કરવાની. ઓહ. તો આનો ઓર્ડર હવે આપણો કન્ફર્મ કરી દઈએ. તો ઓર્ડર કન્ફર્મ, કાલે આવી જાય, હે ને? હે ને કે? તો આપણે ગાડીમાં બેસી ગયા અને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ જ છે આજે તો. આજે તો રાતના તો એટલો જબરજસ્ત વરસાદ આવ્યો ને, તે દિવસે પહેલાં વિડીયોમાં બતાવેલું ને, એ વિડીયોમાં કેવો વરસાદ પડતો હતો, એવો જ વરસાદ અહીંયા રાતના બી પડેલો હતો. બહુ જ જબરજસ્ત વરસાદ. તો આજે અમારું ફાઇનલ કામ છે. આજે લગભગ કામ પતી જ જાય. આજે તો પૂરું જ, કોઈ બી હિસાબે આજે કામ પૂરું થઈ જાય. અને પછી કાલથી એ જગ્યા પર જવાનું આપણને નહીં મળે. કાલથી બીજી જગ્યા પર. પાંચેક દિવસ તો થઈ જ ગયા. આજે કામ પૂરું થઈ જાય તો સારું ફટાફટ, કેમ કે ઘરે પણ કોઈ રહેતા નહીં મળે ત્યાં. એટલે આપણે હાથમાં ચાવી છે તો ચાવી એ લોકોના હાથમાં આપણે પકડાઈ દઈએ તો પછી એક ટેન્શન ઓછું થઈ જાય. ચાલો તો કંઈ વાંધો નહીં. દાનિયા પણ રેડી થઈ ગયો બેહીને એકદમ કમ્પ્લીટ. દાનિયા, સામાન બધું મુકાઈ ગયું ને?
હા.
ઓકે, તો હવે નીકળીએ. શિવો આવે એટલી વાર શિવાની રાહ જોતા છે. શિવો આવીને બેસી જાય એટલે આપણે નીકળીએ ફટાફટ સીધા. તો કંઈ નહીં, શિવો પણ આવી ગયો, રેડી થઈ ગયો. અને આ બધું ચાર્જર ને આ બધો વાયરિંગ કામ, અમે તો વાયરમેન હોય તેવા જ, શું કે આટલું બધું વાયરિંગ લઈ લીધું, શું કે ચાર્જર હાથે. તો કંઈ નહીં, નીકળીએ અત્યારે ફટાફટ. તો કાલે જે બાલ્કની બતાવેલી ને વિડીયોમાં, એ કામ ચાલતું છે. હા કામ. અને શિવોના દાનિયો છે ને, કટિંગ કરીને બ્રેકેટ નાખતા છે. તો લાઇટ પાછી જતી રહેલી છે એટલે અમે બેહી રહેલા છે પાછા. બે વાર જતી રહી, બે વાર. હું કહીશું?
બે વાર લાઈટ ગઈ.
હા ને? ઓ, શિવા તો બહુ સ્માર્ટ દેખાય ને, મેં બી ચશ્મા પહેરલા છે. કાળા ની મજા આવે. હે ને? ચાલ કંઈ નહીં. હે ને? લાઇટ આવે એટલે પાછા લાગીએ. આજે કામ પૂરું કરવાનું છે અમારે.
તો આજે છે ટિફિનમાં સેવ ટામેટા અને અહીંયા અથાણું છે. સેવ ટામેટા અને આજે ચોખાની રોટલી છે. હાલે હે ને, સેવ ટામેટા ભાવે ને?
ભાવે.
હે કે નહીં ભાવે?
ભાવે.
નહીં તો મમ્મીને કમ્પ્લેન કરવો પડે મારે.
નહીં ભાવે.
ભાવે ને?
ભાવે.
હા, તો ધાન્યનું ટિફિન અહીંયા પડેલું છે પણ ધાન્ય ગાયબ છે.
ધાન્ય ગાયબ છે. ખબર પડે.
કા ગેલો કા ધન્ય? હે ધન્ય, શું કરો? તો બેસી જા ફટાફટ. નહીં તો મેં તો અડધી રોટલી ખાઈ બી લીધી. ચાલ ને. હા, બોલી. તો ધાન્ય ટિફિનમાં હું લાઈવ જોઈ લઈએ આપણે.
શિમલા મરચા.
ધનિયા, મેં શિમલા મરચા પરમ દિવસે તો લઈ આવેલો. હે, ઓહો, શિમલા મરચા. તો આપણું સેવ સેવ ટામેટાનું શાક છે અને એનું શિમલા મરચાંનું શાક છે. ધનિયા, હાલે અથાણું લે. અને રોટલી અડધી લે.
રોટલી તો છે.
તે દેખાતી છે મને છે. મને સમજ પડી, મને દેખાતી છે છે. પણ લે, એટલે તો એટલી જ આપું, પછી પાછું આપું, બરાબર?
નહીં, બસ બસ ચાલશે.
ફટાફટ અમે જમી લઈએ. લાઇટ પાછી ગયેલી છે, ત્યાં સુધી અમારું જમવાનું થઈ જાય અને પછી લાઇટ આવે એટલે પાછા લાગી જાય. તો તમે જોઈ શકો છો કે છે ને, આજે આ લગભગ ફાઇનલ થઈ ગયું આજે એકદમ જ. દાનિયલ ને શિવ એ થોડુંક કામ બાકી રહેલું છે તે ફાઇનલ કરતા છે. એન્ડ આખી ફાઇનલ જ થઈ ગઈ, ખાલી બહારની બાલ્કનીમાં હળિયા બાકી છે, એમાં બી નાખાઈ જાય એટલે કામ આપણું ફાઇનલ. બસ તો અત્યારે આપણે હાથ પગ ધોઈને રેડી થઈ ગયા અને આ રેલિંગ પણ ફાઇનલ પતાવી દીધી, આવી ગયા. આ તમે જોઈ શકો છો આવી. તો અમે એને પછી લાસ્ટમાં છે ને અમે ફિનિશિંગ લાવવા માટે આ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ કેમિકલ મારીએ, એટલે એમાં હું શાઇનિંગ વ્યવસ્થિત આવે. આ તમે જોઈ શકો છો કે આ મારેલું છે, હજુ લીલું છે, સુખાઈ જાય ને એટલે પછી એમાં હું સૂકો કટકો મારી દેવાનો, એટલે એકદમ નીકળી જાય વ્યવસ્થિત રીતે. ફતેનું મારી દેવામાં આવ્યું એને, એટલે શું છે કે એકદમ વ્યવસ્થિત થઈ જાય એમ. શિવા, શું કરે? મોબાઈલ ચાર્જિંગમાં મૂકેલો? અહીંયા અમારો ફોન ચાર્જિંગ પોઈન્ટ છે અહીંયા, ચાર્જિંગ પોઈન્ટ અમારો. તો કંઈ નહીં, અમે હાથ પગ ધોઈ કાઢી, એકદમ રેડી થઈ ગયા ઘરે જવા માટે. ઘરે જવા માટે પેલું સુકાય એટલે એમાં કપડું મારીને, પેલું સુકાય એટલે એમાં કપડું મારીને પછી સાફ સફાઈ કરીને સીધા ઘેરે. તો અત્યારે અમે મસ્ત મજાની ચાય પીવા બેહેલા છે. ચાય વગર તો મગજ ચાલે જ નહીં, ચાય પીને તો જ જરાક માઇન્ડ ચાલે. ને એક તો પાછા આપણે વળી ગુજરાતી, તો ચાય વગર ચાલે કે નહીં ચાલે? તો આ જુઓ, ચાય હતી, પાર્લેજી બિસ્કિટ અને ચાય, હે ને તને શિવા, બરાબર ને?
હા.
ચાય જોઈએ જ ને?
ચાય તો જોઈએ.
હે?
ચાય તો જોઈએ.
ચાય તો જોઈએ જ. અત્યારે વાગ્યા છે 5:30, અમારે લેટ થઈ ગયું. પેલું જરાક મારેલું છે ને તો તે સુખાતું નહીં મળે, એટલે જરાક સુખાય એટલે આપણે ચાય પી લઈએ, બરાબર ને? ટાઈમ વેસ્ટ તો નહીં જાય, એટલે ફટાફટ ચાય પી લઈએ આપણે. અને પછી પેલું સાફ સફાઈ કરીને ડાયરેક્ટ નીકળવાના છે ઘરે. તો પછી તમને ડાયરેક્ટ ઘરેનો જ વ્લોગ બતાવવા, બરાબર? તો તમે જોઈ શકો છો કે આ આપણે રેલિંગ એકદમ ફાઇનલ કરી નાખેલી છે, કેટલી મસ્ત ચમકદાર થઈ ગયેલી છે, એકદમ ચમકે ને અત્યારે, હે ને? આ તમને ફૂલ વિડીયો બતાવી દેમ બનાવેલી. આ ડાયરેક્ટ એકદમ કમ્પ્લીટ થઈ જાય પછી વધારે એની શાઇનિંગ આવે. આ તમે જોઈ શકો છો. તો આજનું કામ આજે અહીંયા પતી ગયું. હવે આપણે કાલથી અહીંયા નહીં આવું, અહીંયા આવવાના છે પણ જ્યારે કિચન બનાવવાના ને ત્યારે આવું. તો અહીંયા ખાલી જગ્યા હતી, અહીંયા પણ આપણે બનાવી દીધું છે આ, કે અહીંયા કોઈ પણ આવે ને તો અહીંયાથી કોઈ પડી નહીં જાય, નાના છોકરા આવે તો પણ. સાદું ને સિમ્પલ બનાવેલું છે.
લોક એટલા માટે કરી દીધું કારણ કે અંદરની અવાજ બહાર નહીં આવે, બહારની અવાજ અંદર નહીં જાય, બરાબર ને? તો તમે જોયું વિડીયોમાં, આજે આપણે પ્રોપર કામ પૂરું કરી દીધું અને અત્યારે નીકળવાનું છે ઘરે. 6 વાગીને ઉપર થઈ ગયા છે, લગભગ 6ને ઉપર. તો આજે તો વાતાવરણ ખુલ્લું છે, વરસાદ નહીં મળે તો કામ કરવાની મજા આવી, પણ લાઇટ નહીં હતી ને એટલે થોડીક મગજમારી પડી, એટલે થોડું લેટ થઈ ગયું આજે. ને આ પણ બનાવવાનું હતું ને બની ગયું આ, એટલે એમાં થોડી વાર લાગી ને લાઇટ ત્રણ ચાર વાર ગઈ એટલે મગજમારી થઈ ગઈ. તો કંઈ નહીં, બની રહેજો વિડીયોમાં. અત્યારે આપણે નીકળીએ ઘરે સામાન બામાન ભરીને ગાડીમાં. આ ગાડી પણ અહીંયા ઊભી રહેલી છે. તો મળીએ ડાયરેક્ટ ઘરે. તો અત્યારે વાગી ગયા છે 9 અને જમવાનો ટાઈમ થઈ ગયેલો છે અમારો. આજે તો કામ ફાઇનલી પતાવીને જ આવ્યા. તો જમવામાં હું છે એ પહેલાં બતાવી દઉં, પછી આપણે જમવા બેસી જઈએ. અને એક બીજું સિક્રેટ વસ્તુ છે તે તમે વિડીયોમાં જોઈ લેજો. મમ્મી, હાનું હા? હે? ઓહો હો હો, એક મિનિટ, ફ્લેશ ચાલુ કરી દે. અડ્ડુ હે, મસ્ત. તો જમવાના ટાઈમ પર મમ્મી ગરમ કરી જ દે, શું કે મમ્મી?
ગરમ કરવું પડે, ઠંડુ પડી જાય તો.
હે?
ઠંડુ પડી જાય એટલે ગરમ કરવું જ પડે, ગરમ ગરમ ભાવે.
ગરમ ગરમ ને એટલે એક રોટલી વધારે ખવાય, શું કે મમ્મી? હે ને? ચાલ તો મસ્ત સુગંધ આવતી છે શાકની, હે ને? તો અમારી અહીંયા ચાર ડીશ તૈયાર થઈ ગયેલી છે, ચાર પાણીના ગ્લાસ છે અને હેપી એ બાજુ, હેપી હો બીજી છે. તો ચાલો કંઈ નહીં, તો બધા બેસી ગયા જમવા માટે. આ બાજુ પપ્પા પણ બેસી ગયા, આ બાજુ ભાઈ પણ બેસી ગયા, હેપી બી રેડી છે અને મમ્મી અહીંયા ડીશ રેડી કરતી છે, ગ્લાસ પણ રેડી. તો ફટાફટથી પીરસી જાય એટલે આપણે પેટ પૂજા કરીને બીજું કામ થાય, બીજું કામ થાય. તો અત્યારે વાગ્યા છે 11:30 અને આજે બહુ મોડું થઈ ગયું. એટલે કેમ મોડું થઈ ગયું તે બી બતાવું.
हाय।
ચાલો બસ.
गाइस, हम डांस की प्रैक्टिस कर रहे हैं।
સાંભળ્યું ને, બસ એમ કહી દઉં ની.
हम डांस की प्रैक्टिस कर रहे हैं।
એટલે મોડું થઈ ગયું આજે, શું કે?
એટલે મોડું થઈ ગયું અમને આજે.
તો કંઈ નહીં, આજનો બ્લોગ આજે અહીંયા જ એન્ડ કરીએ. વિડીયોને સ્કીપ કરતા પહેલાં લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં.